જિંદગી એક સંઘર્ષ હૈ ઓર નજારા ભી શાનદાર હૈ. નમસ્કાર, મારું નામ છે JD Gujarati. Social મીડિયાના માધ્યમથી મિત્રો મને ઘણા બધા લોકોએ સવાલો પૂછ્યા કે કોમ્પિટિટિવ એક્ઝામનો સમય ચાલી રહ્યો છે, સરકારમાં ઘણી બધી ભરતીઓ છે અને ખાસ કરીને સિવિલ એન્જિનિયરિંગ ક્ષેત્રે જે સંસ્થાનનું નામ છે એ સંસ્થાનની મુલાકાત કરવા માટે અને જે લોકો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એમના મગજમાં ઘણા બધા સવાલો છે અને એમના સવાલોના જવાબ મેળવવા માટે આજે હું આપને લઈને આવ્યો છું ગાંધીનગર સ્થિત Holistic Academy અને એમના જે મેન કરતા હરતા છે એવા AKSHAY SIR સાથે પણ આપણે મુલાકાત કરવાની છે. તમે પણ આવો મારી સાથે તમારા સવાલોના જવાબ મેળવવા માટે. કેમ છો AKSHAY SIR, મજામાં છો?
બસ, તમે કેમ છો?
બસ ઓલ ફાઇન.
યા, મોસ્ટ welcome.
કેટલાક સવાલો લઈને આવ્યો છું સ્ટુડન્ટ્સના તમારી પાસે.
સરસ, કેમ નહીં?
મિત્રો, સિવિલ એન્જિનિયરિંગ ક્ષેત્રમાં જેને અત્યાર સુધીમાં સૌથી બેસ્ટ રિઝલ્ટ આપ્યું છે એ એકેડેમી અને એના સીએમડી AKSHAY SIR મારી સાથે છે. અને તમે જે લોકો મને સોશિયલ મીડિયાના માધ્યમથી અથવા તો કોઈ પણ માધ્યમથી જે સવાલો પૂછ્યા છે અને એમાં હાલ ભરતીનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, તો એ સવાલોના જવાબ આપણે AKSHAY SIR પાસેથી આજે મેળવવાના છે. તો AKSHAY SIR, મને પહેલાં તો તમે એ કહો કે ગવર્મેન્ટમાં હાલમાં સિવિલ એન્જિનિયરિંગ ક્ષેત્રમાં કઈ કઈ ભરતીઓ છે અને ક્લાસ 1, 2 માટે શું શું ધ્યાનમાં રાખવું પડે?
હમણાં જોઈએ તો સિવિલ એન્જિનિયરિંગમાં બમ્પર વેકેન્સી આવી છે.
અચ્છા,
એ છે 96 પોસ્ટ રોડ અને બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ, જે આપણે કે માર્ગ અને મકાન વિભાગ, Yes, R&B department.
R&B.
બીજી છે 100 પોસ્ટ સિંચાઈ વિભાગ, ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં.
હમ હમ
અને થર્ડ છે 16 પોસ્ટ ગુજરાત એન્જિનિયરિંગ સર્વિસીસ, જીઈએસમાં, જેમાં ડેપ્યુટી અને એક્ઝિક્યુટિવ માટેની પોસ્ટ છે.
ઓકે. ઓકે, તો સર આમાં તૈયારીની શરૂઆત ક્યાંથી કરી શકાય? કારણ કે ઘણા બધાને કન્ફ્યુઝન હોય છે, તૈયારી કરવી છે પણ શરૂઆત ક્યાંથી કરવી?
યસ, એમને જો સ્ટાર્ટ કરવું હોય તો આમાં કેવું છે કે સર, ટેકનિકલ સબ્જેક્ટ્સ હોય સિવિલ એન્જિનિયરિંગના અને બીજું હોય નોન ટેકનિકલ સબ્જેક્ટ્સ.
હમ હમ
એ શરૂઆત કરી શકે ટેકનિકલ સબ્જેક્ટ્સથી, કેમ કે 4 વર્ષ એમને ટેકનિકલ જ ભણ્યું છે સિવિલ એન્જિનિયરિંગના, અને તમામ જે સબ્જેક્ટ્સ એમને સિવિલ એન્જિનિયરિંગમાં ભણ્યા છે 4 વર્ષ, એ જ બધા સબ્જેક્ટ્સ એમના એક્ઝામ્સમાં આવે છે. ક્લાસ 2ની વાત કરીએ તો 200 માર્ક્સનું ટેકનિકલ હોય અને 100 માર્ક્સનું જીએસ હોય. તો મારા મત મુજબે જે એમને કોલેજમાં ભણ્યા છે કે નોટ્સ બનાવ્યા છે ત્યાંથી જ એ ભણવાનો એ સબ્જેક્ટ સ્ટાર્ટ કરે અને એક વસ્તુ એ ધ્યાનમાં રાખે કે બેસિક્સ અને ફંડામેન્ટલ પર એ વધારે ફોકસ કરે, જેથી કરીને પેપર ટફ આવે કે પેપર ઇઝી આવે, આરામથી ક્વેશ્ચન સોલ્વ કરી શકે.
હમ મતલબ કે એ લોકો એવું ખાસ ધ્યાન રાખવું પડશે કે જે પણ તૈયારી કરે પ્રોપર પ્લાનિંગથી કરે.
Yes, correct. Planning વગર તો it is worthless.
હમ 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 હમ
કે તમારે પ્રોપર પ્લાનિંગ રહેવું જોઈએ કે આટલા સબ્જેક્ટ્સ જે છે, આટલા સબ્જેક્ટ્સ મારે આટલા ટાઈમમાં પૂરો થવો જોઈએ, મારે MCQs લગાવવાના છે, ક્વેશ્ચન્સ પ્રેક્ટિસ કરવાની છે, રિવિઝન કરવાનું છે, કેટલા વાર રિવિઝન કરવાનું છે, પછી ટેસ્ટ સિરીઝ આપવી છે.
હમ હમ
એટલે એક પ્રોપર પ્લાનિંગ કરવું જોઈએ. અને એના માટે અમે તમામ છોકરાઓ માટે વચ્ચે એક સપ્તર્ષિ કરીને બુક બહાર પાડી હતી અને એ બધા જ છોકરાઓ માટે ફ્રી હતી.
હમ
એ આખું પ્લાનર છે, જેમાં કઈ રીતે એ લોકોએ પ્લાન કરવું જોઈએ અને કોઈને બી જોઈતી હોય તો એ એકેડેમીના નંબર પર વોટ્સએપ કરી શકે છે અને એને અમે વોટ્સએપ દ્વારા મોકલી શકો એ પ્લાનર.
હમ હું હોલિસ્ટિકના ડિજિટલ પર જે પ્રમાણે વીડિયો જોતો હતો, થોડું સ્ટડી કરતો હતો જ્યારે મારે તમારું ઇન્ટરવ્યૂ લેવાનું હતું, એના પરથી મને એવું લાગ્યું કે સ્ટુડન્ટ્સ તો મહેનત કરે જ છે, પણ એના કરતાં પણ વધારે મહેનત કદાચ તમારા સ્ટાફે પણ કરવી પડતી હશે.
તો ચાલો હું તમને બતાવી દઉં કે આ HOLISTIC ACADEMY ખાલી અક્ષય સર જ નથી, અક્ષય સરના સાથે આખી આખી હોલિસ્ટિક પરિવાર જે મહેનત કરી રહ્યો છે.
અચ્છા, આપણે ઓકે. હમ હમ ઓકે ઓકે.
એટલે હું તમને એકવાર બતાવી દઉં, ટૂર કરાવી દઉં કે એક ઇન્સ્ટિટ્યૂટમાં એક ઇન્ડિવિજ્યુઅલ સાથે સાથે એના પાછળ આખી ટીમ, કે કન્ટેન્ટ બનાવવું, વીડિયો બનાવવું, ક્વોલિટી કન્ટેન્ટ આપવું, ટેસ્ટ કરાવવી, મેનેજ કરવી બેચીસને, એ બધી જ તમે તમામ અહીંયા જોઈ શકો છો કે આપણી આ ટીમ છે.
હમ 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 ઓકે. હમ હમ ઓકે. ઓકે. હમ હમ
એ ટીમ તમે જોઈ શકો કે એક છે કન્ટેન્ટ ટીમ છે, પછી ફેકલ્ટીઝ છે, ત્યાં વીડિયો એડિટ થાય છે, બરાબર છે.
ઓકે. હમ હમ
ક્યાં જે છે કન્ટેન્ટ કઈ રીતે બનાવવું, કયા કયા ક્વેશ્ચન્સ કયા કયા એક્ઝામ્સમાં પૂછાયા છે, અલગ કઈ એક્ઝામ્સમાં ક્વેશ્ચન પૂછાય છે, કયા ક્વેશ્ચન્સ ટ્રેન્ડિંગ હમણાં છે, કયા ટોપિક પર ફોકસ કરવા જોઈએ, આવી તમામ આખી આખી ટીમ છે એ કન્ટિન્યુઅસ રિસર્ચ કરતી હોય છે, જેથી કરીને બેસ્ટથી બેસ્ટ કન્ટેન્ટ છોકરાઓ સુધી ડિલિવર કરી શકીએ, જેથી કરીને આઉટપુટ જલ્દીથી જલ્દી આવી શકે.
હમ ઓકે. હમ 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 સર, બીજો સવાલ એ છે કે આના માટે પાત્રતા શું જોઈએ અને શું સેલરી હોય છે અગર એ લોકો સિલેક્ટ થાય તો?
એટલે કેવું છે, આ એક્ઝામમાં તમારું મિનિમમ ક્વોલિફિકેશન એ બીટેક જોઈએ અથવા બીઈ સિવિલ એન્જિનિયરિંગના અંદર.
હમ હમ
એવું કંઈ મિનિમમ મેન્શન નથી કરેલું કે આટલા સીજીપીએ, એવું કશું છે નહીં. બસ તમારા પર એક પોતાની ડિગ્રી હોવી જોઈએ.
હમ હમ
એક્ઝામ ફોર્મ ફિલ કરો ક્લાસ 2 માટે, ત્યાં એ પહેલાં તમારી પ્રોવિઝનલ ડિગ્રી આવવી જોઈએ.
હમ હમ હમ
અને આપણે ક્લાસ 2ની સાહેબ વાત કરીએ તો ક્લાસ 2ની સેલરી હમણાં જ રિસેન્ટલી ઇન્ક્રીઝ થઈ છે, લગભગ 75,000 ક્લાસ 2 અસિસ્ટન્ટ એન્જિનિયર.
હમ
અને ડેપ્યુટી કે એક્ઝિક્યુટિવની વાત કરીએ, ડેપ્યુટીની સેલરી જે છે એ 95,000 અને એક્ઝિક્યુટિવની ઓલમોસ્ટ 1,10,000 જેટલી સેલરી છે.
હમ ઓકે. આ આપણો સ્ટુડિયો છે?
યસ, આ સ્ટુડિયો છે સાહેબ, અહીં આવો તમે, હું બતાવું છું.
હમ હમ
This is a studio. તમે જોઈ શકો છો કે હમણાં આપણે વિદ્યુત સહાયકની પણ બેચ ચાલે છે, તો જે સાહેબ લેક્ચર લે છે તો અહીંયાથી જ જે રેકોર્ડેડ લેક્ચર્સની આપણી આખી બેચ છે, વિદ્યુત સહાયકની બેચ છે.
હમ હમ ઓકે. હમ
એટલે જે બી લેક્ચર્સ લેવા હોય કે યુટ્યુબ પર લાઈવ જવું હોય તો આ સ્ટુડિયોને આપણે યુઝ કરીએ છીએ અને સાઉન્ડ પ્રૂફ સ્ટુડિયોઝ અમે અહીંયા ડિઝાઇન કર્યો છે, જેથી કરીને છોકરાઓને સામે ડિસ્ટર્બન્સ ઓછું હોય ને આઉટપુટ બેસ્ટ મળે.
હમ ઓકે, ડિસ્ટર્બન્સ ના થાય. ઓકે.
કે ઓબ્વિયસલી એક ડીશ આપણે ખાવી હોય પણ ડીશને સરસ ડીશ તો હોય પણ થોડી સજાવેલી હોય ને તો ખાવાનું મન વધારે થાય.
હમ <laughs>
અને એ જ હું વિચારું કે તમે કન્ટેન્ટ તો આપવું જ જોઈએ આપણે, પણ કન્ટેન્ટ સાથે થોડું લાઇટિંગ, થોડો અવાજ સારો, બરાબર છે, જેથી કરીને સામેવાળાને ક્વોલિટી, એ સામેવાળાને જોવાની પણ મજા આવે.
હમ ક્વોલિટી. અચ્છા, આપણે અહીંયા અત્યારે કઈ કઈ બેચ ચાલે છે? અને બહાર મેં પોસ્ટરમાં વાંચ્યું હતું ફંડામેન્ટલ બેચ, તો એ શું છે? એ કંઈ અલગ છે એમાં?
યસ, હમણાં જે સિવિલ એન્જિનિયરિંગ ભરતી આવી છે એના માટે રિસેન્ટલી અમે બેચ લોન્ચ કરી છે, ફંડામેન્ટલ બેચ.
હમ હમ
એ સિવિલ એન્જિનિયરિંગ માટે ક્લાસ 2 અને ક્લાસ 1, 2 માટે.
હમ
એ ઓફલાઈન પણ સ્ટાર્ટ થઈ ગઈ છે અને ઓફલાઈન પણ, સોરી, ઓનલાઈન પણ છે અને ઓફલાઈન હાઇબ્રિડ મોડમાં બંને છે.
હમ
એટલે ગાંધીનગર આવીને જેને તૈયારી કરવી હોય તો ગાંધીનગરથી પણ તૈયારી કરી શકે અને ઘરે બેસીને ઓનલાઈન બેચ પણ છે.
તો આ ફંડામેન્ટલ બેચ છે એનાથી સ્ટુડન્ટ્સને શું ફાયદો થવાનો છે?
ફંડામેન્ટલ બેચ કેવું છે, તમને બી ખબર કે છોકરાઓએ 4 વર્ષ શું કર્યું હોય કોલેજના અંદર.
હમ હમ
ઘણા એવા છોકરાઓ આવે છે કે સર, અમે તો 4 વર્ષ ચરી જ ખાધું છે કોલેજમાં, બટ હવે ઓફિસર બનવાની ઈચ્છા છે, બરાબર?
<laughs>
હવે એમને લાગે છે, યસ, એટલે શું થાય કે હવે એમને લાગે કે બસ હવે મારે કરિયર તરફ થોડું ફોકસ કરવું છે.
4 વર્ષ પછી અંદરનો માણસ જાગૃત થાય છે.
તમે નામ જ આપ્યું છે ફંડામેન્ટલ બેચ, એટલે અમે એવું માનીને ચાલે કે છોકરાને કશું આવડતું નથી, બટ અમે એમનો એટલા ઝીરોથી, સ્ક્રેચથી સ્ટાર્ટ કરીએ અને એકદમ હાઈએસ્ટ લેવલ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ.
યસ.
એટલે બેસિક્સથી સ્ટાર્ટ કરીએ અને એક એડવાન્સ લેવલ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ in terms of content, in terms of exam, કે રેગ્યુલર એમની ટેસ્ટ કન્ડક્ટ કરીએ, બરાબર છે?
હમ હમ hmm હમ
પછી છોકરાઓના ડાઉટ સોલ્વિંગ કરાવીએ છીએ. આજે તમે છોકરાઓની જોઈએ છે કે આજે ટેસ્ટ જ ચાલતી હતી સાહેબ, કે જો છોકરાઓનું ચેપ્ટર 1 પૂરું થયું ઓફલાઈન બેચના અને ઓનલાઈન બેચના.
હમ હમ અચ્છા, તમે ટેસ્ટની વાત કરી તો એક બીજો સવાલ હું તમને પૂછું કે એઝ પર your experience તમને શું લાગે છે કે સૌથી વધારે સ્ટુડન્ટ્સને ક્યાં તકલીફ પડે છે અથવા તો ક્યાં કાચા પડે છે?
સ્ટુડન્ટ છે ને સૌથી વધારે એ લોકોને ટફ પડે છે એ છે દાખલા આવી જાય ને, સીધા વિધાનવાળા ક્વેશ્ચન્સ આવ્યા હોય કે પછી સીધું સટીક પૂછ્યું હોય ને કે આનો જવાબ આ, તો ત્યાં છોકરાઓને વાંધો નથી આવતો.
હમ હમ
પણ થોડું હવે તમે જો દાસા સાહેબના જીપીએસસીમાં આવવા બાદ આખો ટ્રેન્ડ બદલાઈ ગયો છે જીપીએસસીનો.
એટલે પદ્ધતિ આખી ચેન્જ થઈ ગઈ છે એક્ઝામ લેવાની.
પદ્ધતિ, યસ, એનાલિટિકલ ક્વેશ્ચન્સ બનવાના સ્ટાર્ટ થયા છે.
હમ એના માટે ડીપ સ્ટડી કરવું પડે.
યસ, ડીપ સ્ટડી અને સમજવું પડે. ગોખેલું હવે એટલું કામ નથી લાગતું.
નથી લાગતું.
એટલે છોકરાઓ શું કે એવું માનીને ચાલે કે અમે ગોખી મારી અને એક્ઝામ ક્લિયર કરીએ એ બહુ અશક્ય છે.
હમ હમ
હા, ગોખવું સર્ટન વસ્તુમાં તો પડે જ છે તમારે, પણ ગોખવા સાથે સાથે થોડું એનાલિટિકલ અપ્રોચ રાખ્યું હોય તો 100% સિલેક્શન થઈ જાય એવું છે.
હમ હમ સૌથી સ્ટુડન્ટ્સ માટે સાહેબ સૌથી અઘરો સબ્જેક્ટ કયો હોય છે, જેમાં સૌથી વધારે લોકોને કન્ફ્યુઝન રહેતું હોય કે આમાં સાહેબ અમને વધારે મહેનત કરાવો એમ?
એટલે આમાં એટલે સાહેબ કેવું છે કે ટેકનિકલ સબ્જેક્ટ છે, એટલે ઘણા છોકરાને કેવું હોય, 11th 12thના બેસિક કોન્સેપ્ટ ક્લિયર નહીં હોય.
હમ હમ
જેમ કે 11 12મા ધોરણમાં ફ્લુઇડ્સ આવે છે, બરાબર, મેકેનિક્સ સેગમેન્ટ આવે છે, એટલે સૌથી અઘરો સબ્જેક્ટ એમને પડે છે ફ્લુઇડ મિકેનિક્સ.
હમ હમ હમ
પછી strength of material, steel structures, એવા સબ્જેક્ટ એમને થોડા ટફ મથાવે છે, કેમ કે એ સબ્જેક્ટ્સ માટે થોડું બેસિક્સ આપણને મકેનિક્સ કે ફ્લુઇડ મકેનિક્સ જેવું 11 12મા ધોરણનો બેસિક કોન્સેપ્ટ જોઈએ.
hmm હમ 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 હમ
પણ એની બી ચિંતા કરવાની જરૂરત નહીં, કેમ કે અમે ઓલરેડી એ એક્ઝામ્સ જે છે AIEEE કે IIT પોતે આપી છે, અનુભવી છે અને ક્લિયર પણ કરી છે.
હમ
એટલે છોકરાઓને શું કરીએ છીએ, એકદમ બેસિક્સથી જ એનું 12મા ધોરણનું બી, એટલે સપોઝ હું એન્વાયરમેન્ટ ભણાવું તો એન્વાયરમેન્ટમાં એમને hydrogen, helium, lithium, beryllium, boron, carbon શું છે એ બી બતાવી દઉં, કે ફ્લુઇડ્સ મકેનિક્સ ભણાવી દઉં તો ફ્લુઇડ મકેનિક્સમાં બેસિક જે 12મા ધોરણનું જોઈતું હોય એના બી અલગ સેશન્સ લગાવીને એ લોકોને બતાવી દઈએ કે ગણિતના ઘણીવાર સૂત્ર હોય એ 11-12મા ધોરણમાં ભણેલા હોય, ઇન્ટિગ્રેશન, ડિફરન્શિએશન એ આવડતા નહીં હોય તો અમે એ પણ બતાવી દઈએ છોકરાઓને કે આટલું બેસિક રિક્વાયરમેન્ટ છે, આટલું ઇનફ છે એ લોકો માટે.
ઓકે. ઓકે. AKSHAY SIR, તમે પેલા સ્કોલરશિપ ટેસ્ટની જે વાત કરતા હતા, તો હમણાં તમે જે સ્કોલરશિપ ટેસ્ટ લીધો એમાં કેવી રીતે એનું આખું બાયફર્ફિકેશન કર્યું છે?
જેડીભાઈ, આ આપણી છે, આ બીજી ઓફિસ છે, આ સેકન્ડ ઓફિસ છે.
અચ્છા, આ સેકન્ડ ઓફિસ છે, અહીંયાથી જ બધું મેનેજમેન્ટ થાય.
યસ, અહીંયાથી બધું એ બધું મેનેજમેન્ટ થાય છે. હવે જોઈએ તો આપણે recently holistic scholarship test conduct કરી. એમાં તમે જોઈ શકો છો ઓલમોસ્ટ ખાસા બધા છોકરાઓએ 700 છોકરાઓ જેવી ટેસ્ટ આપી,
એટલે 700 લોકો પાર્ટિસિપેટ થયા હતા આમાં.
પાર્ટિસિપેટ થયા છે. અને એમાં આપણે જોઈએ તો આ છોકરાઓ જેને 100% સ્કોલરશિપ અને 75% અને 50% બધાને ઇન્ટરવ્યૂ કન્ડક્ટ કર્યા, જેટલા 700માંથી શોર્ટલિસ્ટ કર્યા ટોપ 50, અને એમાંથી બધાના ઇન્ટરવ્યૂ લીધા અને ઇન્ટરવ્યૂ પછી બંનેના માર્ક્સ ક્લબ કરીને બધાને અલોટ થઈ છે.
ઓકે. હમ હમ
હમણાં એનું આખું આખું રિઝલ્ટ આપણા એપ્લિકેશનમાં ટૂંક સમયમાં અપલોડ થશે.
અચ્છા, એટલે એપ્લિકેશન પણ છે આપણે.
યસ, એપ્લિકેશન પણ છે ને એપ્લિકેશનમાં બધાએ બધા વિડીયોઝ અપલોડ થાય છે, લેક્ચર્સ પણ એપ્લિકેશન્સમાં જ થાય છે, ટેસ્ટ પણ એપ્લિકેશનમાં જ લેવાય છે.
ઓકે.
એટલે આપણે ડેડિકેટેડલી holistic academy live application છે પ્લે સ્ટોરમાં એઝ વેલ એઝ આઈઓએસમાં પણ છે.
આપણે એક એ પણ ચર્ચા કરી રહ્યા હતા સર કે કોઈ પણ ક્લાસીસનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર શા માટે માયને રાખે છે?
તો ચાલો હું તમને પહેલાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર બી સાહેબ બતાવું તો તમને વધારે આઈડિયા આવે, કેમ કે યસ, ક્લાસરૂમ બધા અહીંયા જ છે,
એટલે આપણા ક્લાસરૂમ બધા અહીંયા જ છે અને જે આપણે આના પહેલા ટોક કરતા હતા ત્યાં સ્ટાફ માટે છે.
ત્યાં આપણો યસ સ્ટાફ બધા ત્યાં બેસે છે. એટલે ક્લાસરૂમ, કેમ કે હું એક વિઝનથી કામ કરી રહ્યો છું, એટલે હું જે બી હોય એ ઇન્વેસ્ટ કરી રહ્યો છું ટોટલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જેથી છોકરાઓને બેસ્ટથી બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો મળે, કન્ટેન્ટ તો મળવાનું જ છે, પણ એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું હોય તો છોકરાઓને અહીંયા આવવાનું ગમે.
ઓકે. હમ હમ ઓકે. હમ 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 ઓકે.
અને જો હોલિસ્ટિકમાં આવવાનું છોકરાઓને ગમતું હોય તો આપોઆપ એ વાંચવાનો જ છે ત્યાં.
હમ
તો સૌથી પહેલાં હું તમને ક્લાસરૂમ બતાવું. એ ક્લાસરૂમ આપણે જે રીતે ડિઝાઇન કર્યા છે એ વિશે આપણે જોઈએ.
હમ તો આ આપણો ક્લાસરૂમ છે. અહીંયા કેટલા છોકરાઓ બેસી શકે?
અહીંયા ઓલમોસ્ટ 125ની કેપેસિટી છે, એટલે 125 સ્ટુડન્ટ્સ અહીંયા અકોમોડેટ થાય.
ઓકે ઓકે.
પણ સાથે સાથે તમે જોઈ શકો કે ઓનલાઈન ઓફલાઈન એક સાથે જ છે.
તમે હાઇબ્રિડ ક્લાસ કહેતા હતા, એ આ જ ક્લાસ છે?
યસ, હાઇબ્રિડ ક્લાસ એટલે સાહેબ કે અહીંયા ઓફલાઈન તો આટલા છોકરાઓ બેસે છે, સાથે સાથે ઓફલાઈન જ જે ફેકલ્ટી ભણાવી રહ્યો છે એ જ લાઈવ બ્રોડકાસ્ટ થાય છે ઓનલાઈન, એટલે બંને એક સાથે.
અચ્છા, એટલે ઓફલાઈન અને ઓનલાઈન બંને સાથે.
અને બીજું કે ફેકલ્ટી તમામ છોકરાઓને દેખાય છે ઓનલાઈન પણ, એટલે એવું નથી કે સાહેબ ખાલી સ્ક્રીન દેખાઈ રહી છે, ઓનલાઈન છોકરાઓને ફેકલ્ટી પણ દેખાય છે, જેથી કરીને ઓનલાઈન જે છોકરો જોઈ છે એ ફેકલ્ટીનો હાવભાવ જોઈ શકે.
ઓકે.
પછી બીજું સાહેબ શું છે કે ફેકલ્ટીએ જે પણ ડાઉટ્સ હોય છોકરાઓના ઓનલાઈનમાં, ચલો ઓફલાઈન ડાઉટ્સ તો આપણે હેન્ડલ કરી લઈએ, તો અહીંયા સ્ક્રીન છે, એ સ્ક્રીન પર બધાએ બધા ડાઉટ્સ પણ એ આરામથી સોલ્વ કરી શકે છે.
અચ્છા, આ સ્ક્રીન ઉપર ડાઉટ્સ દેખાય એમને, ફેકલ્ટીને, એટલે લોકો ઓનલાઈન ક્વેશ્ચન્સ પણ પૂછી શકે.
યસ, આ સ્ક્રીનના ઉપર ડાઉટ્સ દેખાય છે. યસ, બહુ આરામથી પૂછી શકે અને એ છોકરાઓને લાગે જ નહીં કે હું ઓનલાઈન બેઠો છું, અને એવું જ લાગે છે કે હું ઓફલાઈન જ બેઠો છું. એવી આપણે આખું આખું સેટઅપ રાખ્યું છે. એટલે તમે કહેતા ને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આપણે આ રીતે સેટઅપને ઓર્ગનાઇઝ કર્યું છે.
તમે હા, પણ તમે સર ઓનલાઈનની વાત કરી કે આટલું બધું મટીરિયલ જો ઓનલાઈન મળતું જ હોય તો લોકો પછી ઘરે બેઠા બેઠા તૈયારી ન કરે, ઓફલાઈન શું કામ આવે? અને બીજી મને એક મૂંઝવણ એ છે કે ઘણા લોકોની એવી મેન્ટાલિટી પણ છે કે ભાઈ ગાંધીનગર શું કામ જવું, ઘરે બેઠા બેઠા ડિજિટલમાં જ તૈયારી કરવી, ડિજિટલના માધ્યમથી.
બહુ સરસ સવાલ તમે પૂછ્યો. સૌથી પહેલાં તો પહેલા સવાલ પર હું આવું કે આજના ટાઈમમાં જેડીભાઈ કેવું છે કે કન્ટેન્ટનો એટલો બધો વિસ્ફોટ થઈ ગયો છે અને વધારે પડતો કન્ટેન્ટ પણ સારો નથી.
હા. અતિ સર્વનો નાશ, એટલે કન્ફ્યુઝ કરી દે છે છોકરાઓને.
યસ, એક્ઝેક્ટલી. કેમ કે યુટ્યુબમાં બધું જ અવેલેબલ છે. હું એવું નથી કહેતો કે સેલ્ફ સ્ટડીથી પ્રિપેરેશન ના કરાય, સેલ્ફ સ્ટડીવાળા છોકરાઓ પણ સિલેક્ટ થાય જ છે. અને એવું બી નથી કે તમે ક્લાસ કરી લીધા એટલે સિલેક્ટ થઈ જવો કરીને. અને એવું પણ નથી કે હોલિસ્ટિક પર કંઈ જડીબુટી છે કે હું તમને આપી દઉં અને તમે ખાઈ લો એટલે તમે સિલેક્ટ થઈ જાય, એવું પણ નથી. એટલે કેવું છે કે જો યુટ્યુબમાં એ જોવાનું સ્ટાર્ટ કરે તો એને સૌથી પહેલાં સ્ટુડન્ટ્સ કન્ફ્યુઝ હોય કે શું જોવું અને શું નહીં જોવું.
હા.
કેમ કે એક્ઝામ ઓરિએન્ટેડ સ્ટડી કરવી તો પ્લાનિંગ પ્રોપર રહેવું જોઈએ, શું વાંચવું અને શું નહીં વાંચવું. અને એ જ અહીંયા અમે બતાવીએ છીએ, જેથી કરીને ઓર્ગનાઇઝ વેમાં મળી જાય. અધરવાઇઝ એ જાતે તૈયારી કરીને સમય વધારે લાગે, અને સમય વધારે લાગે છે, સમય પાછો આવતો નથી, પૈસા તો પાછા આવી પણ જશે.
હા.
અને એ જ વસ્તુ છે કે ઓફલાઈન તમે આવો કે ઓનલાઈન તમે આવો, બધી જ વસ્તુ યુટ્યુબ કે Telegram ના માધ્યમથી મળી જાય છે.
હમ
પર એમાં છોકરાઓ શું કરે છે, ઘણી બધી વસ્તુઓ વાંચવી છે એમને, તો એટલું બધી વસ્તુ ભેગું થઈ જાય છે કે એન્ડમાં રિવિઝન જ નહીં થાય.
હમ
અને છોકરા આજના ટાઈમમાં કેવું છે કે મટીરિયલ કલેક્ટર બની ગયા છે, કે બધું જ વસ્તુ શું કરે છે સાહેબ કે ભેગું કરતું જાય ને એટલું ભેગું કરે છે, વાત નહીં પૂછો.
હમ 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 હમ
એન્ડમાં આવીએ, એક્ઝામ નજીક આવે એટલે શું થાય કે અપોચો થઈ જાય કે રિવિઝન કઈ રીતે કરવું કરીને.
હમ હું અહીંયા બેસી જાઉં એટલે મને છોકરાઓ જેવી ફિલિંગ આવે થોડી.
અચ્છા, ના ના, કેમ નહીં.
બીજો સર સવાલ એ હતો કે બહુ સરસ તમે જવાબ આપ્યો, પણ મારે એ પણ જાણવું છે કે આ જે હોલિસ્ટિક છે એની સફરમાં તમે કેટલો તડકો છાંયડો વેઠ્યો છે આને બનાવવામાં?
કે હું તો વાત કરું કે 4 વર્ષ લાગ્યા સાહેબ.
હમ
કે એવું નથી કે હોલિસ્ટિક રાતોરાત એકેડેમી જે છે એકેડેમી એ ફેમસ થઈ ગઈ, એવું નથી.
હમ
આમાં અમે સ્ટાર્ટ કર્યું હતું કોવિડ ટાઈમમાં, અને કોવિડમાં સ્ટાર્ટ કર્યું અને ત્રીજા કે ચોથા દિવસે જ કોવિડની ફર્સ્ટ વેવ.
હમ
તે છતાં અમે તરત જ ઉતરી ગયા ઓનલાઈન. અને મેં પહેલો એક વીડિયો મૂક્યો હતો યુટ્યુબમાં કે મતલબ જેવું લોકડાઉન થયું અને I guess બીજા ત્રીજા દિવસે I guess મારો વીડિયો હતો કે પેન્ડમિક દરમિયાન અભ્યાસ કઈ રીતે કરવો. અને પછી અમે એક જર્ની સ્ટાર્ટ કરી from the interview guidance batch. અને જેમ કહીએ ને કે લોગ મિલતે ગયે અને કારવા બનતા ગયા, એવું કંઈ કહેવત છે કરીને સાહેબ.
मैं चलता गया और कारवां बनता गया.
યસ, એવું જ કંઈ. અને એમાં મારો જ રોલ નથી, મારા સાથે આખી મારી ટીમ. કે એવું નથી કહેતો કે HOLISTIC ACADEMY બસ ખાલી AKSHAY SIR, AKSHAY SIR સાથે તમામ મારા ફેકલ્ટીઝ, મારો પરિવાર, મારી વિડીયો એડિટિંગ ટીમ, મારી કન્ટેન્ટ ટીમ, મારી ટાઈપિંગ ટીમ, ઇવન મારા જે પિયુન છે, મારા જે મેનેજર્સ છે, એ બધાએ બધાનો રોલ છે એકેડેમીને અહીંયા સુધી પહોંચાડવાનો. અને સાહેબ, બીજો સવાલ એક રહી ગયો છે I guess કે ગાંધીનગર આવીને તૈયારી કરાય?
ગાંધીનગર વાળો, ગાંધીનગર વાળો, ગાંધીનગર શું કામ આવે છોકરાઓ?
યસ, હવે કેવું છે કે એને હું સ્પષ્ટ રીતે કહું સાહેબ, હમણાં એક સેશન હતો આપણો યુટ્યુબ લાઈવમાં કોન્ક્લેવ, એમાં સેમ સવાલ હતો કે સર, તૈયારી કરાય ગાંધીનગર આવીને, ઘરે બેસીને તૈયારી કરાય? તો રેથલિયા સાહેબ એક સરસ જવાબ આપ્યો હતો કે ઠાકોરજીના દર્શન તમે ઘરે બેસીને કરો અને તમે મંદિરમાં કરો જઈને, તો બંનેમાં ડિફરન્સ તો છે. ઓફલાઈનની ચામ અલગ છે અને ઓનલાઈનનું ચામ અલગ છે, કરિઝમા બંનેના અલગ અલગ છે. એવું બી નથી કે બંનેના ડ્રોબેક્સ અને પ્રોઝ એન્ડ કોન્સ તો છે જ, કે ઓફલાઈનમાં શું હોય, તમારે આવવું પડે અહીંયા, તમારે રહેવું પડે ગાંધીનગરના અંદર, એ ખર્ચો લાગે. ઓનલાઈનમાં તમે ઘરે બેઠા બધું બધું તૈયારી કરી શકો છો, રેકોર્ડિંગ જોઈ શકો છો. પણ અમે શું કરીએ છીએ કે ઓફલાઈનના છોકરાઓને પણ રેકોર્ડિંગ આપીએ છીએ કે ઓફલાઈન જે છોકરાઓ આવે છે, કંઈ કારણસર લેક્ચર એમનાથી મિસ થઈ ગયો હોય તો એવું નહીં કે એ જોઈ નહીં શકે, ઓનલાઈન રેકોર્ડિંગ આપણા એપ્લિકેશન્સમાં અવેલેબલ હોય જ છે. એટલે હું તો કહું છું ગાંધીનગરનો એક શું કહેવું કે માહોલ એવો છે કે અહીંયા લાઇબ્રેરીઝ છે, છોકરાઓ લાઇબ્રેરી જોઈન કરી શકે. એટલે ગાંધીનગરમાં જો શક્ય હોય તો આવી શકો તો the best છે, નહીં તો ઘરે બેસીને પણ તૈયારી કરી શકો છો. Both are equally good.
આપણે જ્યારે સ્ટડી કરતા એટલે ભણવામાં એક સબ્જેક્ટ આવતો કે સોશિયલ રિસ્પોન્સિબિલિટીઝ ટુવર્ડ્સ સોસાયટી.
Yes.
તો એક દરેક વ્યક્તિની જવાબદારી છે, કોઈ સંસ્થા હોય કે મોટી કંપની હોય. તો મારે એ જાણવું છે કે હોલિસ્ટિક પોતાના પ્રોફેશનની સાથે સાથે સોશિયલ રિસ્પોન્સિબિલિટીઝ કેવી રીતે નિભાવે છે?
સોશિયલ રિસ્પોન્સિબિલિટીની વાત કરીએ, કેમ કે અમે બી ભણ્યા છે, બરાબર, અને આ અહીંયા પોતાની એકેડેમી,
મતલબ સાહેબ, મારો સીધો સવાલ એવો કે જે છોકરાઓ ફીસ નથી ભરી શકતા, જેના મધર ફાધર નથી, બહુ જ તકલીફમાંથી પસાર થાય છે, એને હોલિસ્ટિક કોઈ હેલ્પફુલ થાય છે?
બરાબર. અમે હમણાં જ તમે જોયું હોલિસ્ટિક સ્કોલરશિપ ટેસ્ટ કન્ડક્ટ કરી આપણે, અને હોલિસ્ટિક સ્કોલરશિપ ટેસ્ટ દ્વારા ઘણા બધા એવા છોકરાઓ છે, એ છોકરાઓ તદ્દન ફ્રી હોલિસ્ટિકથી ભણી ચૂક્યા છે. હમણાં રિસેન્ટલી મારો પોડકાસ્ટ બી હતો, બરાબર, પાર્થ જેઠવાર પાંચમો રેન્ક, તદ્દન ફ્રી ભણ્યો છે.
ઓકે.
સ્કોલરશિપમાં ત્રીજો રેન્ક હતો, અને ત્રીજો રેન્ક સ્કોલરશીપમાં અને પાંચમો રેન્ક એક પોતાની એક્ઝામમાં GPSCમાં.
એટલે હમણાં જ તમે ઓફિસમાં જે સ્કોલરશિપ ટેસ્ટની વાત કરતા હતા એ.
યસ, અને ઇવન મારા એક વીડિયો છે, એમાં રતન પવાર કરીને એક છોકરો છે, આ હાલ અમરેલીમાં પોસ્ટેડ છે વર્ક અસિસ્ટન્ટ તરીકે રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટમાં. સાહેબ, હું વાત નહીં કરું કે વલસાડમાં ટાઇલનું કામ કરતો બિચારો 180 રૂપિયાની, અને એને કીધું કે સાહેબ, મારે ભણવું છે.
R&Bમાં. હમ
મેં કીધું, બકા, તો આવી જા ગાંધીનગર, જોઈ લેશું આપણે કરીને.
હમ
અને એ ગર્વ થાય કે હું તો ભૂલી ગયો હતો, મને ખબર નહીં કે એને હેલ્પ કરી કે જે બી હોય.
હમ
અને 2 વર્ષ પછી જ્યારે મળવા આવ્યો ને, તો એ પેંડા લઈને આવ્યો અડધો કિલો. અને મારી આ ક્લાસ ચાલુ હતી, આ ક્લાસમાં છોકરા બેઠા હતા અને એ છોકરાઓને નાના નાના ટુકડા કરીને બધાને ખવડાવ્યા રીસરના કે આનાથી વધારે મહેનતવાળા પેંડા તમે ક્યારે નહીં ખાયા હશે કરીને.
હમ હમ વાહ,
અને આવો જ એક કંઈ પ્રસંગ હતો. એટલે છોકરાઓને બેફિકર, અમે શું કહીએ છીએ, અમારો મોટિવ જ એ છે કે જો છોકરો કોઈ ફાઇનાન્શિયલી વીક હોય કે ક્યાં એમના મમ્મી પપ્પા નહીં હોય કે આર્થિક રીતે તંગી હોય, એકવાર અમને કોન્ટેક્ટ કરો, એકવાર મળો, ડેફિનેટલી અમે એમને હેલ્પ કરીએ છીએ. અમે તત્પર રહીએ છીએ એમને હેલ્પ કરવા માટે કે એની જિંદગી બની જાય, એક સમાજ અને કુટુંબ જે છે એમાં એની શું કે રિસ્પોન્સિબિલિટી જે છે ઓફિસર બનવાની એ પૂરી કરે.
ચલો, આ તમારા હાથમાં પેમ્પલેટ છે એ શું છે?
સાહેબ, આ શું છે કે આ હોલિસ્ટિક સપ્તર્ષિ એટલે સિસ્ટમેટિક અપ્રોચ.
હમ અચ્છા.
એમાં અમે શું કર્યું છે કે જે પણ છોકરાઓ છે એને સૌથી પહેલાં આપણે જોઈએ તો સબ્જેક્ટ્સ વાઇઝ વેટેજ આપ્યા છે, કયા કયા સબ્જેક્ટ્સનું વેટેજ વધારે છે.
હમ હમ હમ
સાથે સાથે એ સેલ્ફ સ્ટડી બી કરતો હોય, કંઈ વાંધો નહીં, કે સબ્જેક્ટ વાઇઝ બધા ચેપ્ટરનું વેટેજ, એને ક્લાસ નોટ્સ વાંચ્યા હોય કે પોતે નોટ્સ બનાવી ટીક કરી લઈ, PYQ લગાવી હોય, અતુલની ઓબ્જેક્ટિવ લગાવી હોય, EAC લગાવી હોય, કોઈ બુક ઓફ their choice એ લગાવી હોય, જેથી કરીને પોતાને ટ્રેક કરી શકે, યસ, કે મેં કેટલું પૂરું કર્યું છે, મારું કેટલું બાકી છે, કેટલા સમયમાં હું પૂરું કરી શકું, ટાર્ગેટ બનાવી શકે.
હમ એટલે આમાં પોતાનું સેલ્ફ ઓબ્ઝર્વેશન કરી શકે. હમ
અને આ રીતે બધાએ બધા ટેકનિકલ સબ્જેક્ટ્સનું આખું આખું બનાવ્યું છે.
હમ તો આ કોઈને ધારો કે આ મેળવી હોય બુક તો ક્યાંથી મળે?
તો એમને જો હાર્ડ કોપી જોઈતી હોય તો અહીંયા એકેડેમી આવીને લઈ જઈ શકીએ છીએ ને એમને સોફ્ટ કોપી બી જોઈતી હોય તો એકેડેમીના નંબર પર વોટ્સએપ કરે કે મને સપ્તર્ષિ જે સિસ્ટમેટિક અપ્રોચવાળી બુક જોઈએ છે, તો અમે એમને ડિજિટલ ફોર્મેટમાં એમને મોકલાવી દઈશું.
હમ હમ ઓકે.
અને આ હમણાં જનરલી વચ્ચે અમે I guess 5000 જેવી કોપી છપાવી હતી અને હાર્ડલી 400-500 બચી છે.
હમ
છોકરાઓને તદ્દન ફ્રી જ આપી છે આ બુક.
હોલિસ્ટિક સપ્તર્ષિ એનું નામ છે.
યસ, હોલિસ્ટિક સપ્તર્ષિ, પાસ થવા માટેની સિસ્ટમેટિક મેથડ.
ચલો, બહુ જ મજા આવી અક્ષય સર મને આપની સાથે કમ્યુનિકેટ કરવાની, સંવાદ કરવાની. અને બેસ્ટ વાત તો એ છે કે આટલા બધા એકેડેમીઝ ચાલે છે ગાંધીનગરમાં અને આપ પણ પ્રોફેશન સાથે જોડાયેલા છો, તેમ છતાં પણ આપ જે આપની સામાજિક જવાબદારી બખૂબી નિભાવો છો. અને આ જ રીતે અમે ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપના પ્રોફેશનની સાથે સાથે જે આપની જવાબદારી છે, સામાજિક જવાબદારી, જરૂરિયાતમંદ બાળકોને આપ આ જ રીતે મદદ કરતા રહો અને ઉત્તરોત્તર આપ પણ પ્રગતિ કરતા રહો.
ચોક્કસ. અને સાહેબ, બીજું તમારા પર કોઈ બી છોકરાઓનો પ્રશ્ન આવે તો ડેફિનેટલી અમારા સુધી પહોંચાડજો, જેથી કરીને કોઈ એવો છોકરો રહી નહીં જવું જોઈએ કે એને ભણવું હોય પણ આર્થિક પરિસ્થિતિના કારણે નહીં ભણી શકતો હોય તો ડેફિનેટલી, અને બીજા કોઈ પણ પ્રશ્નો છોકરાઓ તમને પહોંચાડતા હોય તમારા સુધી પહોંચાડજો અને આપણે બનતો પ્રયત્ન કરશું અને જવાબ આપવો અને એમના ફેવરમાં જ કંઈ ડિસિઝન હશે એવું જ આપણે ટ્રાય કરીશું.
અને યસ, 100%. જી જી, એટલે આ બધા જે લોકો આપણો ઇન્ટરવ્યૂ જોઈ રહ્યા છે એમને પણ હું કહી દઉં, કોઈ એવા છોકરાઓ હોય તૈયારી કરતા કે તમારા મનમાં કોઈ સવાલ રહી જતો હોય તો કમેન્ટ બોક્સમાં અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી સાહેબને સવાલ પૂછી લેજો.
ચોક્કસ.
પછી કહેતા નહીં કે તમે લઈ ગયા ને અમે રહી ગયા.